Ahmedabad Chandkheda police station વિસ્તારમાં આવેલા માતોશ્રી પાર્ટી પ્લોટ નજીકના એક પરિવાર સામે થરાદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. અમદાવાદ ચાંદખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા માતોશ્રી પાર્ટી પ્લોટ નજીકના એક પરિવાર સામે બનાસકાંઠા જિલ્લાના થરાદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે, જેની તપાસ માટે થરાદ પોલીસ સ્ટેશનમાંથી ત્રણ કોન્સ્ટેબલ અને એક પીએસઆઈ ચાંદખેડા આવ્યા અને આરોપી દ્વારા પીએસઆઈ પર પોલીસ સ્ટેશનમાં જ હુમલો કરાયો હતો, જેમાં ઈજાગ્રસ્ત પીએસઆઈને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના થરાદ પોલીસ સ્ટેશનમાં થોડા દિવસ અગાઉ એક ગુનો દાખલ થયો હતો, જેમાં આરોપીઓ અમદાવાદ ખાતે રહેતા હતા. જે કેસની તપાસ માટે થરાદ પોલીસના ત્રણ પોલીસ કોન્સ્ટેબલ અને એક P S I C P Chaudhary Chandkheda police station આવ્યા અને તપાસમાં મદદ માટે મહિલા પોલીસ અને પીએસઓ સાથે રાખીને બે આરોપીઓને ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે લવાયા હતા, જેમાં જયદીપ પટેલ અને અરુણાબેન પટેલને પૂછપરછ અને તપાસ ચાલી રહી હતી. તે દરમિયાન મુખ્ય આરોપી યોગેશ પટેલનો મોબાઈલ નંબર મેળવવા માટે જયદીપ પટેલના ફોન પર તપાસ કરી રહ્યા હતા. તે દરમિયાન આરોપી જયદીપ પટેલ દ્વારા પીએસઆઈને બીભત્સ શબ્દો બોલી ગાળો આપી હતી અને ધક્કામુક્કી કરીને પોતાનો ફોન લેવાનો પ્રયત્ન કર્યો હતો. તે દરમિયાન પીએસઆઈ સીપી ચૌધરીને મોઢાના ભાગે ઈજાઓ પહોંચી હતી અને લોહી પણ નીકળ્યું હતું, જેથી તેમને સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ચાંદખેડા પોલીસે તપાસની અંદર સાથ ન આપવો અને પીએસઆઈ પર કરેલ હુમલાને સંદર્ભે આરોપીઓ સામે વધુ એક ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.